જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે સાંભળીશું ધરો આઠમની વાર્તા. ભાદરવાની અજવાળી આઠમે ધરોની પૂજા કરવામાં આવે છે. ધરોની પેઠે આપણા કુળનો વંશ વેલો વધે એ માટે પ્રાર્થના કરવામાં આવે છે. આ દિવસે ટાઢું જમવામાં આવે છે. તો આની વાર્તા એ પ્રમાણે છે કે એક સાસુ અને વહુ હતા. ધરો આઠમનો દાડો આવ્યો. સાસુ કહે, વહુ ખેતરમાં ઘાસ લેવા જાઓ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી એટલે ઘાસ લેવા શી રીતે જાય? એણે સાસુને ના પાડી. સાસુ તો વહુની અનિચ્છા છતાં ખેતરમાં ઘાસ લેવા નીકળી અને વહુને છણકો કરીને સાથે આવવા દાબ દીધો. વહુએ ઘોડિયામાં છોકરાને ઊંઘાડ્યો, ઘરના કમાડ ભીડ્યા અને દાતરડું લઈને સાસુ સાથે ચાલી નીકળી. વહુનો ઘાસ વાઢતા જીવ ચાલતો નથી. ધરો આઠમને દાડે લીલું તરણું કેમ તોડાય? સાસુને ના તો કહેવાય નહીં. એ તો ધરો ધરો બચાવતી જાય અને બીજું ઘાસ વાઢતી જાય છે. સાંજ પડીને ઘાસના ભારા બાંધી સાસુ વહુ ઘરે આવવા નીકળ્યા. ગામને ઝાંપે સમાચાર મળ્યા કે તમારા ઘરને તો આગ લાગી છે. સાસુનો જીવ તો તાળવે ચોંટી ગયો. એણે ભારો નાખી દીધો અને ઘરે જવા દોટ મૂકી. ઘરમાં વહુનો છોકરો હતો. વહુ પણ મનમાં ભગવાનને પ્રાર્થના કરતી, ધરોમાને વિનવતી પાછળ દોડી જાય છે. સાસુ વહુ ઘેર આવીને જુએ છે તો આખું ઘર બળીને રાખ થઈ ગયેલું છે. સાસુ પોક મૂકીને રડવા લાગી છે. વહુએ હળવે રહીને કમાડ ઉઘાડ્યું. જુએ છે તો છોકરાના ઘોડિયા ઉપર ધરો વીંટાઈ ગયેલી છે. છોકરો તો ઘોડિયામાં હસે, રમે અને કલ્લોલ કરે છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું. સાસુ પણ વિલાપ કરવો મૂકીને છોકરાને રમાડવા લાગી. આવો પ્રભાવ છે ધરો આઠમના વ્રતનો. જય શ્રી કૃષ્ણ મિત્રો.